નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ 13 અદાણી ગ્રીન એનજી લી. અદાણી ફાઉન્ડેશન દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દયાપરને આરોગ્ય સાધન સહાય લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુન્દ્રા અદાણી ફાઉન્ડેશન સીએસઆ પંકિતબેન શાહ, ભરતભાઈ પટેલ, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રવિન્દ્ર ફુલામી, દયાપરના ડોક્ટર લોધરા તેમજ તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ જશુભા જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય દેસુભા જાડેજા, તાલુકા વિકાસ અધિકારી ડોક્ટર નીતિબેન ચારણ તેમજ પંકીબેન શાહે જણાવ્યું હતું કે રાપર અને લખપત તાલુકા પસંદ કર્યા સાધન સહાય આપવામાં આગામી સમયમાં પણ લખપત તાલુકામાં અદાણી ફાઉન્ડેશન દ્વારા સહાય આપવામાં આવશે. તેમજ આ કાર્યક્રમમાં સાથ સહકાર આપનાર જબરદાન ગઢવી, દર્શન સોની, દયા
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.